ભય તો બધું સાવ ખોટું જ લાગે, આંખો અંધારું જાય, ભુજંગ તો એક જીવ છે યાર, શ્વાસે શ્વાસે જીવ મગ જાય. નમસ્કાર ભાઈઓ, સર્પ એક એવો સરીસૃપ જીવ છે જેને માનવ જાતિનું સૌથી મોટું વિલન માનવામાં આવે છે. જ્યારે જ્યારે સર્પ અને માનવી એકબીજાની સામે આવ્યા છે ત્યારે બંનેમાંથી એકનું મૃત્યુ નિશ્ચિત છે. બંને પોતાનો જીવ બચાવવા માટે ભયંકર યુદ્ધ કરે છે, પરંતુ અંતે સર્પ પોતાની હાર સ્વીકારી મૃત્યુ પ્રાપ્ત કરે છે અને માનવ જાણે ખૂબ મોટું પરાક્રમ કર્યું હોય એ પ્રમાણે હાથમાં રહેલ દંડાને ગોળ ગોળ ફેરવી આસપાસ રહેલા લોકો પાસેથી અભિવાદન સ્વીકારે છે. વર્ષોથી માનવ અને સર્પ વચ્ચે યુદ્ધ ચાલતું આવ્યું છે. ક્યારેક માનવ જીતી જાય છે તો ક્યારેક સર્પ પોતાનું જીવ બચાવવામાં સફળ થાય છે. પરંતુ હવે સમય છે સમાધાનનો. થોડીક એવી સમજણ સાથે આપણે ઘણું બધું બદલી શકીએ છીએ. કહેવાય છે કે સર્પ પૃથ્વી પર આજથી કરોડો વર્ષ પહેલા અવતર્યા હતા. વૈજ્ઞાનિકોના અનુસારે 128 મિલિયન વર્ષ એટલે કે લગભગ 11 કરોડ વર્ષ જૂના સર્પના અસ્તિત્વ છે. સર્પોનો જન્મ દરવાજા જેવી પાંખવાળા રેપ્ટાઇલમાંથી થયું છે. આજે સર્પના પગ નથી હોતા, પરંતુ તેમના ડીએનએના અભ્યાસથી એ જાણવા મળ્યું છે કે પ્રાચીન સર્પો પગ ધરાવતા હતા. જ્યારે કોઈ કહે સાપ, ત્યારે આપણું મન તરત શું વિચારે? ઝેર, મૃત્યુ, ભય, સાચું ને? પરંતુ આખી દુનિયામાં માત્ર સર્પોની 7% જાતો જ ઝેરી છે. એમાં પણ આપણી ગુજરાતની ધરા ઉપર 40 પ્રકારની સર્પોની જાતિ રહેલી છે. એમાં ખાલી 4 પ્રકારના ઝેરી સાપ છે: નાગ, કાળિયો, ચાંદીપટ્ટી અને ફુરસો. કોઈએ જરા કીધું કે સાપ સાપ સાપ, અને આપણે જાણે મહાભારતના સુરવીરોના ખાનદાનમાંથી આવતા હોઈએ એ રીતે હાથમાં દંડા લઈ કંઈ જાણ્યા જોયા વગર બિચારા સર્પને યમલોક પહોંચાડી દઈએ છીએ. પરંતુ આપણે એ નથી જાણતા કે ખેતરમાં ઉભેલ પાકનું રક્ષણ સર્પ જ કરે છે. ઉંદર જેવા નાના મોટા જીવજંતુનું સર્પ ભક્ષણ કરે છે, જેથી ખેડૂતનું પાક સુરક્ષિત રહે છે. માટે જ આપણા વડીલો કહેતા કે સાપને મરાય નહીં, એ તો ખેતર પાક છે. સર્પના ઝેરમાંથી બનાવવામાં આવતી દવાઓથી હાર્ટ એટેક, બ્લડ પ્રેશર અને કેન્સર જેવી ગંભીર બીમારીઓના ઈલાજ માટે કામ આવે છે. માટે સર્પ તો માનવ માટે આશીર્વાદરૂપ છે. જાણવા જેવી વાત એ પણ છે કે સર્પને કાન નથી હોતા. સર્પ આકાર, હલનચલન અને જમીનમાંથી થતી કંપનને જમીન સાથે લાગેલા તેના શરીરથી અનુભવે છે. માટે ઘરમાં કે આસપાસ સર્પ દેખાય તો ગભરાઈને દોડધામ ન કરવી. તમારાથી વધારે સર્પ તમારાથી ડરે છે. અને અંતમાં એક જ વાત કહેવી છે કે ઈચ્છાધારી નાગ કે નાગિન એવું કાંઈ નથી હોતું, એ માત્ર કલ્પિત પાત્ર છે. કોઈ પણ સર્પ પાસે માનવી જેવી સ્મૃતિ શક્તિ અથવા ફોટોગ્રાફિક યાદશક્તિ નથી હોતી. કોઈની ઓળખ કરી અને ખૂનનો બદલો લેવા માટે નાગ કે નાગિન પાછા નથી આવતા. અંતમાં ભયથી નહીં, સમજથી જીવો. સાપને દંડાથી નહીં, દયાથી જુઓ. અને યાદ રાખો, જ્યાં જ્ઞાન છે ત્યાં રક્ષા છે અને જ્યાં અજ્ઞાન છે ત્યાં વિનાશ છે. જો તમને આ વાત ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો, લોકો સુધી આ વાત પહોંચાડવામાં અમારી મદદ કરજો. ધન્યવાદ.